હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચોખાનો ઇન્સ્ટન્ટ નવો નાસ્તો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે સાંજના સમયે તમે બનાવીને તમારા બાળકોને તમે લીલી ચટણી કે પછી કેચઅપ સાથે તમે આપી શકો છો અને તમે આને તમે ચા સાથે પણ તમે એને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે 10 જ મિનિટ સમય લાગે છે અને ફટાફટ આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને સ્કીપ ના કરતા ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ ચોખાનો ઇન્સ્ટન્ટ નવો નાસ્તો બનાવવા માટે 1 કપ આપણે બટેટાને આપણે ધોઈને તેની છાલ કાઢીને ટુકડા કરી લીધા છે. તો અહીંયા 1 કપ આપણે બટેટા લીધા છે અને 2 લીલા મરચાં અને એક આદુનો ટુકડો. હવે આપણે એની આપણે મિક્સર જારમાં પેસ્ટ બનાવી લેવાની છે અને બીજા બાઉલમાં આપણે કાઢી લઈશું. એ જ રીતે આપણે આ જે ચોખા આપણે 1 કપ આપણે લીધા છે, જે ખીચડીના આવે છે, એનો આપણો આ જે નાસ્તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બનશે. તો અહીંયા ચોખાને પણ મારે 4 કલાક આપણે પલાળીને રાખ્યા હતા. તો હવે એને પણ આપણે આ રીતે મિક્સર જારમાં આપણે એને ઉમેરી લઈશું અને પાણી થોડુંક ઉમેરી લઈશું અને આ રીતે આપણે એની પણ સરસ રીતે આપણું બેટર બનાવી લઈશું. તો બેટર આપણે એકદમ પતલું નથી કરવાનું, થોડુંક થીક જ આપણે રાખવાનું છે. મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું સારી રીતે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ જો તમે એમાં તમે કોઈ પણ વેજીટેબલ્સ જે ઉમેરવા માંગો છો તો ઉમેરી શકો છો. તો એનાથી પણ આપણો આ નાસ્તો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. હવે અહીંયા આપણે 1 ટીસ્પૂન આપણે મીઠું અને હાફ ટીસ્પૂન બેકિંગ સોડા આપણે બંને ઉમેરી લઈશું અને એક જ ડાયરેક્શનમાં સરસ રીતે પહેલાં મિક્સ કરીશું. અને અહીંયા આપણે 2 ટીસ્પૂન આપણે અહીંયા બેસન ઉમેરી લઈશું ફ્રેન્ડ્સ. બેસન આપણે ઉમેરવાથી આપણો આ જે નાસ્તો છે એમાં સરસ રીતે બાઇન્ડિંગ આવશે અને ખૂબ જ આપણો નાસ્તો સરસ રીતે બનીને તૈયાર થશે. અહીંયા મેં પહેલેથી જ આપણે અહીંયા ગેસ ઉપર કઢાઈ રાખી છે અને પાણી આપણું સરસ ઉકળી ગયું છે. વાસણ તમે આ રીતે લઈને તેલથી ગ્રીસ કરી લેવાનું છે પહેલાં, પછી જે બેટર બનાવ્યું છે આપણે એમાં ઉમેરી લઈશું અને અહીંયા ઉમેર્યા પછી ઉપરથી આપણે ચીલી ફ્લેક્સથી આપણે તેને ગાર્નિશ કરી લઈશું અને આપણે ઉપરથી થોડાક લીલા ધાણા પણ આ રીતે ગાર્નિશ કરીશું તો આપણો આ નાસ્તો આપણો દેખાવમાં ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણે ઢાંકીને ગેસની ફ્લેમ સ્લો રાખીને અહીંયા 10 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. તો અહીંયા આપણે 10 મિનિટ થઈ ગઈ છે અને આપણે આ રીતે ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા નાસ્તો છે એ ખૂબ જ સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે નીચે ઉતારી લઈશું અને 10 મિનિટ માટે આપણે પાછું એને ઠંડુ થવા દઈશું, તો જ આપણો આ નાસ્તો જે છે એ એકદમ જ આપણો બહાર ઇઝીથી નીકળી જશે. તો અહીંયા આ રીતે આપણે પ્લેટ આપણે રાખીશું અને આ રીતે નાસ્તો આપણે આ રીતે પલટાવી લઈશું અને પછી આપણે હથેળીથી થપથપાવીશું.
તો અહીંયા જે આપણે તેલથી આપણે પહેલાં ગ્રીસ કર્યું હતું, એનાથી આપણો આ નાસ્તો છે એકદમ જ ઇઝીથી બહાર નીકળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો આ નાસ્તો એકદમ સરસ રીતે ઇઝીથી નીકળી ગયો છે. તો આ રીતે હવે એને આપણે સરસ રીતે ચારે બાજુથી આપણે સરસ ટુકડા કરી લઈશું. તમે આ બાળકોને આ રીતે પણ તમે આને કેચઅપ કે ચટણી સાથે આપી શકો છો. તો આ રીતે પણ તમે એકદમ ખૂબ જ સરસ લાગે છે. પણ આપણે એને થોડોક વધારે આપણે એને સરસ નાસ્તો બનાવીશું ક્રન્ચી. તો તમે જોઈ શકો છો, આપણો આ નાસ્તો પણ સોફ્ટ બનીને તૈયાર થયો છે. હવે અહીંયા મેં વધારે તેલ આપણે ફ્રેન્ડ્સ નથી લેવાનું, એકદમ 2થી 3 ટીસ્પૂન જ આપણે તેલ લઈશું અને આ નાસ્તો છે એને આપણે થોડોક ક્રન્ચી બનાવીશું, એટલે કે આપણે એને થોડુંક બંને સાઈડથી પલટાવી લઈશું ને એટલે આપણો આ નાસ્તો જે એકદમ સરસ રીતે ક્રન્ચી બનીને તૈયાર થશે અને બાળકોને તો ખૂબ જ સરસ લાગશે. આ રીતે બનાવીને જરૂરથી તમે આપજો. તો આ રીતે હું આ પલટાવીશું ને એટલે આપણો આ નાસ્તો જે છે એ ખૂબ જ ક્રન્ચી અને ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણો આ નાસ્તો છે એકદમ જ તૈયાર થઈ ગયો છે. પરથી જ તમે જોતાં જ તમને લાગે ને એકદમ ક્રન્ચી બન્યો છે ને. તો બસ આ રીતે તમે ટામેટો કેચઅપ કે ચટણી સાથે કે પછી ચા સાથે તમે બાળકોને જરૂરથી બનાવીને આપજો. અને ફ્રેન્ડ્સ, મારો વિડીયોને સ્કીપ ના કરતા, વિડીયો ફ્રેન્ડ્સ પૂરો જોજો અને મને પ્લીઝ સપોર્ટ કરજો અને મારી ચેનલ Jayshree Kitchen Houseને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બાજુમાં પેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો અને જેથી દરેક રેસીપીનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો thank you so much for watching.